નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. ભાવનગરમાં ગઈકાલે કરા સાથે વરસાદ પડ્યો અને હજી પણ ગુજરાતની અંદર કેટલા દિવસ વરસાદ પડશે અને આવો માહોલ જે છે, આ ગરમીમાંથી રાહત ક્યારે, કેટલા દિવસ સુધી લોકોને, ગુજરાતના લોકોને મળશે? આપણી સાથે paresh goswami જોડાઈ ગયા છે, હવામાન નિષ્ણાંત. પરેશભાઈ, કેટલા દિવસ રાહત મળશે હજી અને હજી પણ વરસાદ આવશે ઘણા બીજા જિલ્લાઓમાં?
ચોક્કસથી ગોપીબેન, જોવા જઈએ તો આજે 12 એપ્રિલ 2025 અને શનિવાર છે. આજે પણ રાજ્યના અનેક વિસ્તારની અંદર માવઠાના ઝાપટા પડે તેવી સંભાવનાઓ છે. આનું જે મૂળ કારણ છે એમાં 2 થી 3 સિસ્ટમ અત્યારે એક્ટિવ છે, જેને કારણે ગુજરાતના હવામાનમાં પલટો જોવા મળી રહ્યો છે. સૌપ્રથમ તો આપને જણાવું કે છેલ્લા 2-3 દિવસથી બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર સિસ્ટમ બની છે અને આ લો પ્રેશર સિસ્ટમ છે એ થોડીક મજબૂત પણ છે. એ સાથે ઉત્તર ભારત પરથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે અને રાજસ્થાનના અમુક ભાગો પર સાયક્લોનિક સર્ક્યુલેશન છે. હવે આ WD cyclonic circulation અને બંગાળની ખાડીનું લો પ્રેશર, આ તમામ સિસ્ટમોને કારણે ગુજરાતના મિડ લેવલ ઉપર એક અસ્થિરતા ઊભી થઈ છે. જે આપણે હવામાનમાં જે અસ્થિરતાઓ બનતી હોય છે તેના મુખ્ય 3 લેવલ હોય છે. એક છે 850 HPA નું, બીજું 700 HPA અને ત્રીજું છે 500 HPA નું. એમાં અત્યારે જે મિડ લેવલ ઉપર એક અસ્થિરતા બની છે એ અસ્થિરતાવાળા જે પવનો છે એ ભેજવાળા છે અને જેની અંદર અત્યારે જોવા જઈએ તો પવનની સ્પીડ પણ વધારે છે. એટલે આ પરિસ્થિતિને કારણે ગઈકાલે 11 એપ્રિલના રોજ ભાવનગર, રાજકોટના ધોરાજીના અમુક ગ્રામ્ય વિસ્તારો અને બીજા પણ ઘણા વિસ્તારોની અંદર એકદમ છૂટાછવાયા માવઠાના ઝાપટા પડ્યા છે. જોકે ગઈકાલે ભાવનગરની અંદર થોડીક તીવ્રતા વધારે પણ જોવા મળી, અમુક જગ્યાએ કરા પણ પડ્યા છે. એટલે આ પરિસ્થિતિ છે હજુ આજે મોડી રાત સુધી આપણે જોવા મળે તેવી શક્યતાઓ છે. આજે 12 તારીખના રોજ હજુ પણ આ અસ્થિરતાને કારણે જે માવઠાની શક્યતાઓ છે એમાં આજે સાંજ સુધીમાં ભરૂચ જિલ્લાના અમુક વિસ્તારોની અંદર ઝાપટા પડ્યા હોય એવા સમાચાર પ્રાપ્ત થશે. એ સાથે બપોર પછીના સેશનમાં જે મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારના જે આપણા ગુજરાતના ગામડાઓ છે એ ગામડાઓમાં, જેમાં ડાંગ આહવાના વિસ્તાર છે, વલસાડ છે, નવસારી છે, વાપી જેવા વિસ્તારો છે, આ તમામ વિસ્તારોમાં પણ માવઠાના ઝાપટાઓ છે એ જોવા મળે તેવી શક્યતાઓ છે. જોકે આવતીકાલથી માવઠામાંથી આપણે રાહત પણ મળશે અને જે તાપમાન છે એ અત્યારે નીચું આવ્યું છે, નીચું તાપમાન કન્ટિન્યુ જોવા મળશે. સામાન્ય રીતે ગોપીબેન જોવા જઈએ તો છેલ્લા 10 થી 12 દિવસથી સતત ગુજરાતની અંદર હીટવેવ અને ઊંચા તાપમાનનો જે માહોલ હતો એમાં આપણે 11 તારીખથી રાહત પણ મળી છે. જેવી રીતે છેલ્લા 12-13 દિવસથી જે 41 થી લઈને 44 ડિગ્રીની રેન્જમાં તાપમાન ચાલી રહ્યું હતું એ તાપમાન હવે 40 ડિગ્રી કરતા પણ નીચે આવી ગયું છે. એટલે ગુજરાતના લગભગ કહી શકાય કે 80 થી 85% વિસ્તારનું તાપમાન ઘટ્યું છે. આ તાપમાન ઘટ્યું છે એની પાછળ પણ મિડ લેવલની અસ્થિરતા કારણ છે. કેમ કે જેવી રીતે મિડ લેવલની અસ્થિરતાને કારણે રાજ્યમાં છૂટાછવાયા ઝાપટા પડી રહ્યા છે, એ અસ્થિરતાને કારણે જ આપણા ગુજરાતનું તાપમાન પણ ઘટ્યું છે. આ તાપમાન છે 15 એપ્રિલ 2025 સુધી ઘટેલું રહેશે. અત્યારે મોટા ભાગના વિસ્તારોની અંદર 80 ડિગ્રી કરતા પણ તાપમાન નીચું આવ્યું છે. અત્યારે તાપમાન છે એ 36 થી લઈને 39 ડિગ્રીની રેન્જમાં ચાલી રહ્યું છે. આ કન્ટિન્યુ પ્રોસેસ છે એ આપણે લગભગ 15 તારીખ સુધી યથાવત રહેશે. હવે આ અસ્થિરતાને કારણે ઝાપટા પડી રહ્યા છે, તાપમાનમાં ઘટાડો આવી રહ્યો છે. એની સાથોસાથ આપણે પવનમાં પણ ઘણા બધા ફેરફારો જોવા મળી રહ્યા છે. મુખ્યત્વે જોવા જઈએ તો સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના મોટા ભાગના વિસ્તારો, એની સાથોસાથ મધ્ય ગુજરાતના ભાગો છે, આ તમામ વિસ્તારોની અંદર ગઈકાલથી પવનની ઝડપમાં વધારો થયો છે. જે 14 થી લઈને 18 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પવનની હતી, એની જગ્યાએ વધી અને 20 થી લઈને 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન અત્યારે ફૂંકાઈ રહ્યા છે. એટલે પવનમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં વધારો થયો છે. એવી રીતે દક્ષિણ ગુજરાતની અંદર હવે જે પવનો ફૂંકાવાના છે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત કરતા ઝડપ વધારે હશે. દક્ષિણ ગુજરાતની અંદર 35 થી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો જોવા મળશે. એ આજથી જ પવનની સ્પીડ ત્યાં વધતી જશે અને 15 તારીખ સુધી પવનની ઝડપમાં વધારો જોવા મળશે. ખાસ કરીને આજે જે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જે વિસ્તારોમાં ઝાપટા પડશે એ વિસ્તારોમાં પવનની સ્પીડ તો 50 કરતા પણ વધારે હોઈ શકે છે. એટલે એ વિસ્તારોમાં જ્યાં ઝાપટા પડશે ત્યાં આજે સાંજના ટાઈમે લગભગ મિની વાવાઝોડા જેવો માહોલ પણ જોવા મળી શકે છે. કેમ કે 50 કિલોમીટર પ્રતિ કલાક કરતા પણ વધારે પવનો ફૂંકાશે અને આ પવનો છે એ આપણે 15 તારીખ સુધી કન્ટિન્યુ જોવા મળશે. એટલે જે આ મિડ લેવલની અસ્થિરતા છે એ ગુજરાતને ગોપીબેન 15 તારીખ સુધી અસર કરતા રહેશે. 15 તારીખ પછીથી ફરીથી પાછું હીટવેવ અને તાપમાનનો નવો રાઉન્ડ ચાલુ થાય તેવી શક્યતાઓ હાલ અમને લાગી રહી છે.
15મી તારીખ પછી હીટવેવની નવો રાઉન્ડની વાત તમે કરી રહ્યા છો, પણ આજે મિની વાવાઝોડાની વાત કરી દક્ષિણ ગુજરાતની અંદર ઘણા બધા ખેડૂતોને આની અસર થશે અને ખાસ કરીને કેરીના પાકને આની અસર થશે. તો જે ખેડૂતોની, કારણ કે ઘણા બધા હવે તો મોર આવવાના પણ શરૂ થઈ ગયા છે, નાની નાની કેરીને એ પણ બજારમાં મળી રહ્યું છે, ખેડૂતોને શું કહેશો આપ?
ગોપીબેન, જોવા જઈએ તો કેરીનો પાક છે એ વાર્ષિક પાકમાં આવે છે. આમ તો ગુજરાતની અંદર અલગ અલગ વિસ્તારોમાં જે ખેડૂતો વાવેતર કરે છે, દરેક પાકોને હવામાન છે એ ખૂબ અસર કરતા હોય છે. અત્યારે જે ફિલ્ડ ક્રોપ જેને કહેવામાં આવે છે, ફિલ્ડ ક્રોપની અંદર અડદ હોય, મગ હોય, તલ હોય, બાજરી છે, આ પાકોને પણ આ હવામાનને કારણે નુકસાની છે. એવી રીતે આંબાના પાક છે, કેરીના પાક છે, એને પણ નુકસાની છે. આમ તો આ વર્ષે જે ડિસેમ્બરમાં જે આંબામાં મોર લાગવો જોઈએ થોડોક લેટ આવ્યો હતો. એ મોર લાગ્યા પછી પણ એમાં અનેક પ્રકારની સમસ્યાઓ આવી. હવામાનની અસરને કારણે એમાં જે અલ્ટરનેરિયા બ્લાઇટ નામની જે ડિઝીઝ આવે છે એ ડિઝીઝ આવી હતી ને એને અલ્ટરનેરિયા બ્લાઇટને કારણે પણ મોર બળી ગયો હતો અને અનેક પ્રકારનું ખેડૂતોને નુકસાન થયું હતું. જોકે એના સર્વે પણ ગવર્મેન્ટ તરફથી કરવામાં આવ્યા છે. હજુ પણ રીસર્વેની માંગ એક ખેડૂતોમાંથી આવી રહી છે. એટલે એ નુકસાન હતું ને અત્યારે જે આ પાકમાં આ જે થઈ રહ્યું છે આને કારણે પણ હજી અમુક અલગ અલગ પ્રકારની ડિઝીઝ આવે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને આંબાના પાકની અંદર હવામાનમાં પલટો આવે એને કારણે જે અલ્ટરનેરિયા બ્લાઇટ આવતી હોય છે, એવી રીતે ફાઇટોપથોરા બ્લાઇટ છે એ પણ હજુ આવી શકે ને એન્થ્રેકનોઝનો પ્રશ્ન છે એ પણ થઈ શકે. એન્થ્રેકનોઝ છે એ જે આપણે એગ્રીકલ્ચર સાયન્સમાં સમજવા જઈએ તો ફળનો સડો, એટલે કે જે કેરી લાગેલી છે એમાં જે વિસ્તારોમાં માવઠા થશે ને માવઠાના વરસાદો જે કેરીમાં પડશે એ કેરીનો જે ફ્લાવરિંગ છે, એ જે ફળ છે એમાં સડો પણ આવી શકે છે, જેને આપણે એન્થ્રેકનોઝ કહેવામાં આવે છે. એટલે હજુ પણ કેરીના પાકમાં પણ ઘણી બધી નુકસાની થશે. જો કે આ નુકસાની પહેલી વખત છે નહીં, દર વર્ષે આવી નુકસાનીઓ છે એ ખેડૂતો કરતા આવ્યા છે. પણ ખાસ કરીને આ જે નુકસાની છે એની સાથે આ માવઠા પડી રહ્યા છે, આને આપણે અત્યારે આપણે માવઠામાં જ ગણવાના રહેશે. જોકે મે મહિનાની અંદર જે વરસાદો પડે એને પ્રી મોન્સૂન એક્ટિવિટી આપણે ગણી શકતા હોય છે. આ પરિસ્થિતિ તો આપણે એક બે દિવસની અંદર પસાર થઈ જવાની છે, પણ એ પછી આનાથી પણ વિકટ પરિસ્થિતિ હજી હીટવેવ અને તાપમાન છે એ લગભગ નવી મુસીબત લઈને ગોપીબેન આવશે એવું અમને લાગી રહ્યું છે.
હીટવેવમાં કેટલે સુધી ટેમ્પરેચર પહોંચે એવું લાગી રહ્યું છે આપને?
સામાન્ય રીતે જોવા જઈએ તો બેન 2025નો જે ઉનાળો છે, આમ તો શરૂઆતથી જ અમે બધા આપને માહિતી આપતા રહ્યા છીએ કે આ વર્ષનો ઉનાળો છે એ આકરો રહેવાનો છે, અનેક પ્રકારના નવા રેકોર્ડો બનાવશે. આ વર્ષે આપણે હીટવેવે માર્ચ મહિનાની અંદર સૌથી ઊંચા તાપમાનનો રેકોર્ડ બનાવ્યો છે. એપ્રિલ મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર જે રેકોર્ડ બન્યો છે એ રેકોર્ડ પણ સામાન્ય નથી. જેવી રીતે 41થી 44 ડિગ્રીની રેન્જમાં તાપમાનને જવું અને એ પણ એપ્રિલના પહેલા અઠવાડિયામાં, એ લગભગ એક દાયકાની અંદર આ પ્રથમ ઘટના છે. નકર જનરલી તાપમાન ઊંચું જતું હોય છે, 41થી 44 ડિગ્રીમાં તાપમાન આવે એ લગભગ એપ્રિલના એન્ડમાં જોવા મળતું હોય છે. 15 એપ્રિલ પહેલા તો આપણે જોવા નથી મળતું, પણ આ વર્ષે 15 એપ્રિલ પહેલા, એપ્રિલના પહેલા અઠવાડિયામાં પણ આપણે 44 ડિગ્રી સુધીના તાપમાન જોયા છે. અને હવે 15 તારીખ પછીથી જે ઊંચું તાપમાન જવાનું છે એમાં લગભગ અમુક વિસ્તારોની અંદર 42થી લઈને 44 ડિગ્રી અને આઇસોલેટેડ એરિયા હશે એની અંદર 45 અને 45 પ્લસ પણ તાપમાન થઈ શકે છે. એટલે આમાં 45 સુધી તાપમાન પહોંચવાની શક્યતાઓ છે અને આ રાઉન્ડ હશે એ લાંબો હશે. સામાન્ય રીતે હીટવેવના રાઉન્ડ આવતા હોય તો 6 થી લઈને 8 દિવસ, મેક્સિમમ 9 દિવસ સુધીનો હીટવેવનો રાઉન્ડ હોય, પણ જે 15 તારીખથી જે હીટવેવનો રાઉન્ડ ચાલુ થાય એ લગભગ 15 દિવસ સુધી, એટલે કે 30 એપ્રિલ સુધી તો આપણે કન્ટિન્યુ જોવા મળશે. એટલે લાંબો હીટવેવનો રાઉન્ડ હશે અને આકરી ગરમી હશે, એટલે લોકોને લાંબા સમય સુધી આ હીટવેવનો સામનો કરવો પડશે. અને એમાં પણ ઉત્તર ગુજરાતનું પાટણ, મહેસાણા, હિંમતનગર અને ઈડરની અંદર સૌથી ઊંચું તાપમાન નોંધાશે અને અમદાવાદ, ગાંધીનગર, સાણંદ અને વિરમગામ છે એ બીજા નંબરે રહેશે. અને સૌરાષ્ટ્રની અંદર પણ અમરેલી, રાજકોટ અને સુરેન્દ્રનગર છે એ ટોપ ઉપર જોવા મળશે. એટલે આ રીતે દરેક રીજનની અંદર ઊંચું તાપમાન જોવા મળશે અને લાંબો સમય સુધી આ હીટવેવનો રાઉન્ડ ચાલશે તેવી શક્યતાઓ હાલ અમને લાગી રહી છે. ગોપીબેન.
બિલકુલ પરેશભાઈ, અમારી સાથે જોડાવા અને આ માહિતી આપવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આપના વિસ્તારમાં વરસાદ હોય તો અમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અને હીટવેવનો રાઉન્ડ જે છે પરેશભાઈ કહી રહ્યા છે 15મી તારીખથી શરૂ થશે, તો આપ પણ સાચવજો. બપોરના સમયે ઘરની બહાર નીકળતા પહેલા સાવધાની ચોક્કસથી રાખજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.